આજે બધા પૈસા કમાવામાં બહુ બધું આ લોકનું ભેગું કરવામાં સંસ્કાર રહિત જીવનો મળ્યા થવા. આજે કોઈ છોકરાઓમાં ધ્યાન નથી દેતા. આજે મમ્મીઓ બી બધી એટલી બધી વોટ્સઅપમાં ફસાઈ ગઈ, છોકરામાં ધ્યાન જ નથી દેતી. નકરા મેસેજો મોકલ્યા કરે ને મેસેજો જોયા કરે ને છોકરાઓ શું કરે, ક્યાં ભણે, કોઈ સંસ્કારની વાત જ નહીં. એક જીવન બગડે, મશીન બગડે તો આટલી દુર્દશા થાય, તો જેના જીવન બગડે એની શું દશા થાય? આ રામાયણોની કથા, ભાગવતોની કથા, આ ઘણા લોકોને એમ લાગે કે ભાઈ આ બધી કથાઓ શું? આ કથાઓ મને ને તમને જીવતા શીખવાડે છે. જો જીવતા આવડી જાય તો એ તમે આમ જુઓ ને સુખમય જિંદગી જાય, અને જો જીવતા ન આવડે તો એની જિંદગી દુઃખમય જાય. હું તમને એક ચાર્ટ બતાવું, બહુ સરસ મજાનો સંસ્કૃતિનો આ ચાર્ટ છે. મારે ને તમારે બધાએ જીવનમાં ઉતારવો જોઈએ. બધાએ, હું તમારી સાથે છું. જો સૌ પ્રથમ આપણે જે કંઈ ક્રિયા કરીએ ને એને કૃતિ કહેવામાં આવે. આપણે જે કંઈ કર્મ કરતા હોઈએ, ક્રિયા કરતા હોઈએ, એને કૃતિ કહેવામાં આવે. હવે જો એ કર્મ આપણું સારું હોય તો એને સંસ્કૃતિ કહેવામાં આવે. આ સંસ્કૃતિ શબ્દ જે છે ને એ સંસ્કૃત શબ્દ છે. કૃતિમાંથી સંસ્કૃતિ શબ્દ બન્યો. આપણે જે કંઈ કર્મ કરીએ, જોવાનું, સાંભળવાનું, ખાવાનું, બોલવાનું, બેસવાનું, ઉઠવાનું, કંઈ પણ કર્મ આપણે કરીએ, ક્રિયા કરીએ, એને કૃતિ કહેવાય. પણ જો એ સારા કર્મ આપણે કરીએ તો એને સંસ્કૃતિ કહેવાય, અને જો એ મોળા કર્મ આપણે કરીએ તો એને વિકૃતિ કહેવાય. બહુ સીધું છટ સમજાય એવું છે. જે કંઈ આપણે ક્રિયા કરીએ એને કૃતિ કહેવાય. જો એ ક્રિયા સારી કરીએ તો સંસ્કૃતિ. આંખ દ્વારા ઈશ્વરના દર્શન કરીએ, કોઈ સંત મહાત્માના દર્શન કરીએ, કોઈ સત્શાસ્ત્રનું આંખો આપણે જોઈ જોઈને વાંચતા હોઈએ તો એ બધા સત્કર્મો થયા. એની આંખ દ્વારા તમે ન જોવાના ફિલ્મો જોવો, ન જોવાના દ્રશ્યો જોવો, ન જોવાની બધી ચીજો જોવો, એટલે એ વિકૃતિ થઈ ગઈ. ક્રિયા એક જ છે જોવાની. જોવું એ ક્રિયા છે, સારું જોવું એ સંસ્કૃતિ છે, અને મોડું જોવું એ વિકૃતિ છે. સાંભળવું એ ક્રિયા છે. ભગવાનની કથા સાંભળીએ, કીર્તન સાંભળીએ, કોઈ સારી પ્રસંગો સાંભળીએ તો એ સંસ્કૃતિ છે. અને નો સાંભળવાનું, ગામની નિંદા ટીકા સાંભળીએ, નકરી બીજી ત્રીજી જે અતિ અભદ્ર વાતો સાંભળીએ તો એ બધી વિકૃતિ છે.
બહુ સમજવા જેવી આ વાત છે. મારે ને તમારે બધાએ નિર્ણય કરવાનો, આપણે સંસ્કૃતિ રાખવી છે કે વિકૃતિ. ખાવાનું, સાત્વિક ભોજન જમવું. ગીતા તો એમ બોલે કે ભગવાનને ધરાવ્યા વિના જમવું નહીં. ભુંજતે તે ત્વગમ પાપા યે પચંત્યાત્મ કારણાત. કૃષ્ણ અર્જુનને કહે છે કે જે પોતાની માટે બનાવીને ખાય છે એ તો પાપ ખાય છે. ભગવાન માટે રસોઈ બનાવવી, ભગવાનને ધરાવવી અને પ્રસાદના રૂપમાં પોતે જમવી. નો ખાવાનું ખાવું એ વિકૃતિ, સાત્વિક ભોજન જમવું એ સંસ્કૃતિ છે. બોલવાનું, ભગવાનના કીર્તન ગાઈએ, ભગવાનની કથા કહીએ, કોઈના બે સારા ગુણ ગાઈએ તો આ સંસ્કૃતિ છે. કોઈની નિંદા ટીકા કરીએ, અપશબ્દો બોલીએ, ગાળો બોલીએ, કોઈને અતિશય અપમાનિત શબ્દો બોલીએ તો આ બધી વિકૃતિ છે. ક્રિયાઓ મારે ને તમારે બધાને રોજે કરવાની જ હોય. આપણે બધાએ આમાં જોવાનું છે કે આમાં આપણે સંસ્કૃતિ કેટલી કરીએ છીએ અને વિકૃતિ કેટલી કરીએ છીએ. જે ક્રિયા સારી થાય એ સંસ્કૃતિ, મોળી થાય એ વિકૃતિ. પછી જોવાનું, ખાવાનું, બોલવાનું, સાંભળવાનું, સુવાનું. તમે આ હાથ હોય, હાથ દ્વારા કોઈ માણસને દાન આપો તો એ સંસ્કૃતિ થઈ, અને એ જ હાથ દ્વારા કોકનું લઈ લ્યો, હડપી લ્યો, એ વિકૃતિ થઈ. આ હાથ દ્વારા કોકની સેવા કરો તો સંસ્કૃતિ થઈ, અને આ હાથ દ્વારા કોકને મારો અને હેરાન કરો તો એ વિકૃતિ થઈ. સંસ્કૃતિ અને વિકૃતિ આ આપણા જીવનમાં રોજ થતી રહેતી હોય છે. અને એટલા માટે આપણે બધાએ જોવું કે આપણા જીવનમાં સંસ્કૃતિ કેટલી છે, આપણા જીવનમાં વિકૃતિ કેટલી છે. રોજ મારે ને તમારે આપણા કર્મો સામું જોવાનું છે. આ મારે ખાલી કંઈ કથા કરવા હું નથી આવ્યો, મારો ધ્યેય છે કે કંઈક આપણા જીવનમાં પરિવર્તન આવે. હું તમે સવારથી સાંજ સુધી ઘણી ક્રિયાઓ કરીએ છીએ, ખાલી એક સાંજે ક્યારેક બેસીને માર્કિંગ કરવું કે આજે મારા દ્વારા સંસ્કૃતિ કેટલી થઈ અને મારા દ્વારા વિકૃતિ કેટલી થઈ. મેં આજે સારા કર્મો કેટલા કર્યા અને મેં વિકૃત કર્મો કેટલા કર્યા. સાંજે જો થોડો હિસાબ સ્વામિનારાયણ ભગવાન વચનામૃતમાં લખીને ગયા કે જે વાણીઓ આવક જાવકનો હિસાબ નોંધતો હશે તો એને કોઈ દી વાંધો નહીં આવે, અને જે નામું નહીં લખતો હોય એ દેવાળું ફૂક્યા વિના રહેશે, એને ઉઠવાના વાર આવશે. આ જેટલા જેટલા ઉઠે ને એને ક્યાંય નોંધ્યું નથી હોતું. હા, એ તો આવે ને વાપર્યા કરે ને મજા કરે, ગામના રૂપિયે લેર્યું.
એમ જીવનમાં સ્વામિનારાયણ ભગવાન કે રોજ નામું લખવું કે મારા દ્વારા આજ સત્કર્મ કેટલા થયા અને મારા દ્વારા આજ દુષ્કર્મ કેટલા થયા. મેં મેં સારું કેટલું જોયું, મોડું કેટલું જોયું, મેં સારું કેટલું સાંભળ્યું, મોડું કેટલું સાંભળ્યું, મેં મારા હાથ દ્વારા સારા કામ કેટલા કર્યા, હાથ દ્વારા મોળા કામ કેટલા કર્યા. સંસ્કૃતિ અને વિકૃતિ. હવે તમે જો આ બંને રોજ થાતા થાતા સંસ્કૃતિ તમે રોજ કર્યા કરો ને, રોજ સારું કર્મ કર્યા કરો, એમાંથી તમારી પ્રકૃતિ બંધાઈ જાય. ઘણા માણસની પ્રકૃતિ બહુ સારી હોય, એના દ્વારા મોડું કોઈ કામ જ ન થાય. સારા કર્મ કરી કરીને જે એક સ્વભાવ બંધાઈ જાય આત્મામાં, એને કહેવાય પ્રકૃતિ. વિકૃતિ કરી કરીને રોજ તમે મોડું જોયા જ કરશો, જોયા જ કરશો, જોયા જ કરશો, તમારા આત્મામાં ઊંડો સંસ્કાર પડી જાય અને તમારી પ્રકૃતિ બંધાઈ જશે. પછી એના વિના તમારે ચાલશે નહીં. જે જે વ્યસની માણા હોય તમે ખાલી તપાસ કરી લો, જે દિવસે તમે કોઈ દિવસ તમાકુ કે માવો ખાતા નહોતા તેથી તમારી પ્રકૃતિ નહોતી. તેથી તમને કોઈ માવો ખાવાનું કહેતા તોય તમે ના પાડતા કે ભાઈ રેવા દો, મને ન ફાવે, મને ફેર ચડે તમાકુથી, આવું કહેતા હતા. પણ ધીરે ધીરે કોઈએ કટકો કટકો દેવાનું શરૂ કર્યું કે લેને ભાઈ ચોળીને ખાજે તમાકુ કાઢીને. શરૂઆત આપણે હાવ આમ સોપારીના કટકા લૂસી લૂસીને શરૂ કર્યું હોય, પછી ધીરે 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 બબે કટકા, ત્રણ ત્રણ કટકા આખે આખા માવે આવી ગયા હોય. અને તમે પચીસ વર્ષ સુધી એક ધારા માવા ખાઓ, મસાલા ખાઓ, પછી તમારી પ્રકૃતિ બંધાઈ ગઈ. હવે તમને કોઈ છોડવાનું કહીને તમારે કઠણ બહુ પડે. સ્વામિનારાયણ ભગવાને એક ઉદાહરણ દીધું કે દિવાલ ઉપર ઘાસ ઉગ્યું હોય અને જેવું ઉગ્યું હોય એવું તરત તમે આમ ઉખેડી નાખો તો ઉખેડતા વાર ન લાગે, પણ જો ઊંડા મૂળિયા મૂકી દે તો પછી એને કાઢતા વાર લાગે. આ પ્રકૃતિ છે ને એ મૂળિયા મૂકી દે. સારા કર્મ કરી કરીને પણ પ્રકૃતિ બંધાય અને મોળા કર્મ કરી કરીને પણ પ્રકૃતિ બંધાય. એટલે સારી પ્રકૃતિ, મોળી પ્રકૃતિ, સારો સ્વભાવ, મોળો સ્વભાવ, એ આપણે જે બોલીએ એ આ અનુસારે છે.